अरे, भागो, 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 भागो। अरे भयंकर भागेगी। अरे भाई।
अरे भाग गया।
छोटू बाबू, छोटू बाबू।
આખો વિડીયો.
દેશના તમામ એરપોર્ટને હાઈ એલર્ટ પર રાખવામાં આવ્યા છે. કેન્દ્રીય ગુપ્તચર એજન્સીઓએ 22 સપ્ટેમ્બરથી 2 ઓક્ટોબર 2025 વચ્ચે આને જ ધ્યાનમાં રાખીને નાગરિક ઉડ્ડયન મંત્રાલય હેઠળ કાર્યરત બ્યુરો ઓફ સિવિલ એવિએશન સિક્યોરિટીએ 4 ઓગસ્ટે એક સૂચના જારી કરી છે, જેમાં તમામ airport, airstrip, helipad, flying school અને ટ્રેનિંગ સેન્ટરમાં સુરક્ષા વધારવા સૂચનાઓ આપી છે. સૂચનામાં કહેવામાં આવ્યું છે કે આતંકવાદીઓ અથવા અસામાજિક તત્વો કોઈ પ્રકારની ઘટનાને અંજામ આપવાનો પ્રયાસ કરી શકે છે. એવામાં
હવે અમદાવાદ મુંબઈ નેશનલ હાઈવેના ટ્રાફિકમાંથી લોકોને મુક્તિ મળી. જુઓ, જાંબુવા નદી પરના સાંકડા બ્રિજ પર બંને તરફ રોડ ચકાચક થતા વાહનો કેવા સડસડાટ દોડવા લાગ્યા છે. અમદાવાદ મુંબઈ નેશનલ હાઈવે પર દોઢ મહિનામાં સાત વખત 10થી 15 કિલોમીટરનો ટ્રાફિક જામ થયો હતો, જે સ્થિતિનું દિવ્ય ભાસ્કરે સતત રિપોર્ટિંગ કર્યું.
વડોદરા પાસેથી પસાર થતા નેશનલ હાઈવે 48ના દ્રશ્યો છે.
ને આ મામલો કેન્દ્રીય માર્ગ અને પરિવહન મંત્રી નીતિન ગડકરી સુધી પહોંચતા જાંબુવા નદી પરના સાંકડા બ્રિજ પર નવો રોડ બનાવાતા લોકોને ટ્રાફિક જામમાંથી રાહત મળી.
આજથી ત્રિદિવસીય સંસ્કૃત સપ્તાહનો પ્રારંભ થયો છે, ત્યારે હિંમતનગરના મહેતાપુરા ખાતે આવેલ ત્રિવેણી વિદ્યાલયથી સંસ્કૃત ગૌરવ યાત્રા યોજાઈ હતી. આ ગૌરવ યાત્રામાં વિદ્યાર્થીઓએ સંસ્કૃત અને સંસ્કૃતિનો વેશભૂષા કર્યો હતો. આ વેશભૂષા ધારણ સાથે વિદ્યાર્થીઓ ઋષિમુનિ, ભગવાન સહિતના અલગ અલગ વેશ ધારણ કર્યા હતા અને આ સંસ્કૃત ગૌરવ યાત્રામાં જોડાયા હતા. સંસ્કૃત ભાષાને ઉજાગર કરવા માટે સંસ્કૃતિનો સહારે આ યાત્રા યોજાઈ હતી.
શિક્ષણ વિભાગ દ્વારા સંસ્કૃત બોર્ડની સ્થાપના કરવામાં આવી છે. આ સંસ્કૃત બોર્ડે આ વર્ષથી યોજના પંચકમ કરીને પાંચ યોજનાઓ બહાર પાડી છે જુદી જુદી, જેનામાંની એક યોજના છે સંસ્કૃત સપ્તાહ મહોત્સવ. રક્ષાબંધનના 3 દિવસ પૂર્વ અને 3 દિવસ પછી આ.